મૂક દો પછી તું. હા, અમારે આ બધું
ભાવ કરજો એટલે તો મૂક દે.
તારો ઢગલો ક્યાં હે?
અમારો જ છે.
આ હે તારો? આ 5100 હાલ.
51.
હાલો ભાઈ, હાલો.
51, 5.
આ 5200 હાલ ને ભાઈ.
5, 52, 5, 53, 5.
હા.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50,
પિન્ટુભાઈ નું નામ અહીંથી દેવભૂમિ દ્વારકાથી ચોટીલા સુધી લેજે.
54, 54, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 55, 10, 20, 30, 40, 40, 55 ને 40.
એક હરખું જ છે બધું.
55, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 56, 10, 20, 30, 40, 40.
હાલો.
31 બંસરી લખજે, 56 31.
5631.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જીરું કાઢવાનું ચાલુ કામ કરી દીધું છે અને આજે ઘરનામાં અમે મુહૂર્ત કર્યું છે. જોકે અમારે જીરામાં ફૂગ હોવાને કારણે થોડુંક ઉત્પાદનમાં નબળું છે, જેથી કરીને જાજુ કાંઈ જીરું નથી. હમણાં કલાક દોઢ કલાકનું કામ છે, પણ પ્લસ અત્યારે જે જીરાનું થ્રેસર બધાય હાંકે છે એના માટે ખાસ આપણે વિડીયો બનાવ્યો છે કે આનું સેટિંગ કેમ કરવું અને જીરું કેવી રીતનું કાઢવું. તો મિત્રો, આ વિડીયોમાં A to Z માહિતી તમને આપું એ પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરો અને બધા ખેડૂત મિત્રોને શેર કરવો. હવે વિડીયોના મુદ્દા ઉપર આપણે આવી છીએ કે આનું સેટિંગ, તો ઘણા થ્રેસર જેની પાસે છે ને એ એક આના થ્રેસરના સેટિંગથી માણા કે કેવી રીતનું આનું સેટિંગ કરવું, જીરું ઉપાડવાનો પ્રશ્ન રહીએ, જીરું ચોખ્ખું ના આવે, જીરામાં રજોટ આવે, તો એના બધા કારણો શું? તો આજે તમને એની XYZ માહિતી આપું. આ વિડીયો તમે જોહો એટલે જીરાનું ગમે તે થ્રેસર હશે તમે સેટિંગ કરવામાં તમે સરળ બનશો અને કોઈ પણ કંપનીનું થ્રેસર હોય તો તમે સેટિંગ કરી શકશો. ખાસ આ વિડીયો ધ્યાનથી તમે સાંભળો, તમારા માટે જ બનાવ્યો છે આપણે. તો તમે જોવો છો કે જીરું એકદમ ફર્સ્ટ ક્લાસ ને ચોખ્ખું આવે છે. હજી તો આપણે ઓછો ઉતારો જીરાનો આવે છે, છતાંય આપણે બહુ હવા નથી મારતા. અમુક ઝીણો દાણો ન જાય તો કોક નહીં એવી ડાખરી આવે તો ચલાવી લેવાનું, નકર જેમ જીરું ઉત્પાદન સારું હોય એમ જીરું ચોખ્ખું આવે. પ્લસ અત્યારે આમાં ઘાર કે કાંઈ નથી. અને અત્યારે આપણે થ્રેસરમાં અહીંયા જીરું દાણા કે આજુબાજુમાં ન જાય એટલે બે બાજુ સાઈડમાં પતરા મારી દીધા છે, જેથી તગારામાં વ્યવસ્થિત ખોટું ઢોરાય નહીં, એટલા માટે આપણે એક્સ્ટ્રા આવી રીતના પતરા મારી દીધા છે. અને હવાનું સેટિંગ આ અહીંયા એ રીતે કરવાનું હોય છે કે સાચો મુદ્દો અહીંયા છે તમારો, અને જે અહીંયા સેટિંગ કરવાનું થાય છે ને એ જ માણા અહીંયા ભૂલ ખાય છે. પછી આની આખી થિયરી વિખરાઈ જાય છે કે આ હવા અહીંથી કેટલી આપવી અને કેટલું અહીંયા પતરું અંદર હોય છે, જે કેટલું ઉપર નીચે રાખવું તે પણ ખાસ એક જરૂરી વસ્તુ છે. પ્લસ હવે આપણે કહીને કે દાણો ઉપાડે છે, તો અહીંયા આમાં બધી સિસ્ટમ આપી જ છે. અહીંયા ચાવીઓની આ બાજુ આવીને બતાવું કે તમે જોવો છો કે અહીંયા ચાવી છે, જે આ ચાવીમાં 1 થી 4 ઓપ્શન આપ્યા છે, 3 ઓપ્શન આપ્યા છે કે જે આપણે જે જરૂરિયાત હોય એ મુજબ આપણે એને સેટ કરી શકીએ. તો આ જે ચાવીનું ઓપ્શન છે તો અત્યારે આપણે વચમાં છે અને સીધે સીધી જો રાખવામાં આવે તો વધારે એ ત્યાંથી એર લે, એર લે એટલે ભેગો જીરાનો દાણો છે ને એ ઉપડી જાય. પછી એને હજી ઉપર આમ ચડાવી તો આપણે ત્યાં છે ને હાવ ખાનું બંધ થઈ જાય. એટલે અત્યારે જે છે એ 50% હવા ત્યાંથી લે. અને અહીંયા જે આ બાજુ આપણે વાત કરી તો અહીંયા જે ચાવી છે એ ચાવી હાવ સીધે સીધી છે કે અહીંયા 100% જે એનું વેક્યુમનું હવા એર લઈ શકે. પછી પ્લસ ઉપર જે હવાબારી છે એ હવાબારી આપણે અહીંયા ખુલ્લી રાખેલી છે, ચારે ચાર હવાબારી ખુલ્લી છે, કારણ કે આપણે જે ફેન બેલ્ટ છે એ અહીંયા વચમાં રાખેલી છે કે હવા વધારે કાપે છે, અને જેથી કરીને અહીંયા પણ આપણે વચમાં આનું સેટિંગ રાખવું પડે છે કે ફૂલ હવા મૂકવી નથી પડતી, હાવ મીડિયમ હવા અહીંયા રાખવી પડે છે. અને બીજી વસ્તુ એ કે જે આપણે આમાં ચારણાની વાત કરી તો ઉપરનો ચારણો આપણે 6 નંબરનો રાખેલો છે અને નીચેનો 4.5નો છે, પણ નીચેનો આપણે 5નો રાખીને તો પણ ચાલે. જો નીચેનો 5નો રાખો ને તો એલિવેટરમાં ઘણા કે લોકો એમ કહે છે ને કે એલિવેટરમાં આપણે આગળ જઈને વાત કરી તો આપણે જે મોટા ચારણા છે જો એ 5નો નીચેનો ચારણો 5નો રાખીએ આપણે તો અહીંયા જે આ કચરો છે ને એ વધી જાય છે, અવળો આ કચરો, જેથી કરીને અહીંયા કચરો વધી જાય એટલે એલિવેટર આપણે ઘણા લોકો કહે કે ઉપાડી નથી શકતું, તો એલિવેટર ન ઉપાડવાનું કારણ કે અહીંયા એટલો મસાલો ભેગો થઈ જાય કે એલિવેટરની કેપેસિટી બાયણે હોય જાય. પછી આપણે આ એક્સ્ટ્રા કટકો લગાડી દીધો છે કે ડાખરાવાળો ભાગ હોય એ અહીંયા ઉપર બાયપાસ આવતો રહીએ, ડાખરાવાળું બધું અહીંયા આવતું રહીએ, અને જે આ સારું સારું જીરાનો ભાગ છે જે ઝીણી વસ્તુ છે એ અહીંયા આવતી રહી. એટલે આ વસ્તુ શું થાય કે આ એલિવેટર વાટકામાં હમાડી શકે. પછી જાજા ડાખરા જાડા હોય તો એલિવેટર કામ નથી આપતું, તો બધાને આવો પ્રશ્ન થાય છે. એટલે તમારે ખાસ ફોકસ કરવાનું છે જે આપણે આ ચારણો છે નીચો મોટા સારણામાં નીચેનો સાયણો છે ને એની ઉપર તમારે આખું એડજસ્ટ લેવાનું છે. એટલે એ સાયણો અત્યારે મેં 4.5 નંબરનો રાખ્યો છે, 5નો પણ રાખી શકશો જરૂરિયાત પડે તો, નકર 6 નંબરનો ઉપરનો, નીચેનો 4.5 અને અહીંયા ઉપરનો 5.5 અને નીચેનો 5 નંબરનો. અને કટરની જારીની તો તમને બધાને ખબર જ હોય છે કે જીરાની કટરની જારી આપેલી જ હોય છે.
તો મિત્રો આ બાજુ આવીને બતાવો કે ભાઈ આપણે જે સાથે કાંધું નાખવાની વાત છે, તો સાથે કાંધું નાખવામાં શું થાય કે જીરામાં ડાયઠ આવવાની શક્યતા રહે, પ્લસ બીજી વસ્તુ કે અહીંયા ખેંચવામાં પણ કેવરાવે છે. એટલે આ જે કાંધું છે એને વ્યવસ્થિત સેટિંગ કરી એટલે આ ઓછું આવશે, ઓછું આવે એટલે આપણે જીરું છે બધી રીતે નીકળી જાય. પછી આ ડાયઠને છેલ્લે ઓરી દેવાની અને જે પણ જીરું નીકળે એ પાછું આપણે ઓરી દેવાનું રહે છે, બરાબર. હવે આપણે A to Z વસ્તુ તો તમને જોઈ લીધી અને પટ્ટાની વસ્તુ આપણે વાત કરી તો પટ્ટાની તો લગભગ બધાએ થ્રેસરમાં બધા લોકોને આપતા જ હોય છે એનું કે ક્યાં આમાં ત્રણ ત્રણ ઓપ્શન આવે ફૂલીઓમાં. એક ધાણાની ફૂલી આવે, એક આપણે કઠોળની આવે કે ચણા, તુવેર, સોયાબીન એવી કઠોળની જાત બધી આવે, અને પછી જીરાની હાઈ સ્પીડ આવે. જીરું કાઢવું હોય ને એના માટે હાઈ સ્પીડ હોય, તો અત્યારે આપણે હાઈ સ્પીડમાં પટ્ટા છે અને આના ચાલ પણ સારી હોવી જોઈએ. અને એ પણ હવે આપણે વિડીયોમાં જોઈ કેવી ચાલ છે, કેવી રીતનું લાઈવ આપણે જોઈ વિડીયોમાં ખાસ બને. મેં મિત્રો આગળના વિડીયોમાં વાત કરેલી કે તમે આ જીરાની ભારીઓ બાંધી દો તો આપણે જો આ સીપિયાની મદદથી ટ્રેક્ટર વાહેથી આ હારી લીધું ઝડપથી, એટલે આવી રીતનું ઘાયે ઘા હરાઈ જાય આ વસ્તુ. તો મિત્રો તમે જોઈ શકો છો કે થ્રેસર કઈ રીતે હાલે છે તે, અને ઓર પણ સારો હાલે છે. જીરું પણ કાયદેસર સુકાઈ ગયું છે. 12 દિવસ જેવું જીરું ઉપાડ્યું એના થઈ ચૂક્યા છે. અને આજે આપણે જીરું કાઢવા વર્ગ્યા છે, ઝરણામાં મુહૂર્ત કર્યું છે કે આપણે જીરામાં બગાડ હતો, જીરાનું ઉત્પાદન આપણે ઓછું રહેશે પણ અને જીરું એકદમ ક્લિયર પણ નીકળે છે અને એકદમ વ્યવસ્થિત સેટિંગ પણ થ્રેસરનું છે. અને આ ભારી સિસ્ટમ જે છે મિત્રો એ બહુ ઉપયોગી છે. તમને સમજાય તો ઠીક છે, અમે 3 થી 4 5 વર્ષથી આ મારા અંદાજે. અને કાંધાનો મિત્રો જો અહીંયા આવે છે, હું દાણો ઉપાડવા નથી દેતો, વધારે કાંધું કાઢી નાખવાનો પ્રયત્ન કરું છું. આ ઓરતા કાંઈ જાજી વાર ન લાગે, પણ એક પણ દાણાનો કંઈ બગાડ ના થાય. અને આ કાંધું સાથે ના ઓરો એટલે જીરામાં એક પણ ડાયટ ના આવે, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે વિડીયોમાં સંપૂર્ણ રીતે મેં તમને બતાવ્યું કે કઈ રીતે જીરું નીકળે, કઈ રીતે જીરાનું સેટિંગ કરવું, કેવી રીતનું આ ભારીયુંનું મેનેજમેન્ટ કરવું. એટલે જીરા વિશે હજી પણ એવું હશે તો હું વિડીયો નાખીશ, એવું મને લાગશે કે ના આ કંઈક જાણવા લાયક છે આપણા ભાઈઓ માટે, તો હું વિડીયો બનાવીશ, ચોક્કસ વિડીયો બનાવીશ. અને આ વિડીયો તમને ખાસ પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણી આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પર જતા હોય પેજને ફોલો કરો. અવાનવા વિડીયો જોવા માટે તમારે મને સપોર્ટ કરવો જોઈએ અને તમારા સપોર્ટથી જ હું આ વિડીયો બનાવું છું. આ મને ત્યારે જ આ ટાઈમ કાઢી અને તમારા માટે વિડીયો બનાવું અને તમારે મારા એક વિડીયોને લાઇક આપવાની છે અને શેર કરવાનો છે. બસ આટલી જ તમારે ભલામણ છે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી આ વિડીયોને પૂર્ણ વિરામ આપી. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.